નમસ્કાર ખેડૂત મિત્રો, તો આજે આપણે વાત કરીશું એરંડાની ખેતી વિશે. તો આજે તમને એરંડા જોવા મળી રહ્યા છે, આપણે વિક્રમજીના એરંડા છે. અને હવે વિક્રમભાઈ આ એરંડાની અંદર કયા કયા ખાતરો વાપરે છે અને કઈ રીતે એરંડાની ખેતી કરે છે એ વિશે આજે આપણે જાણીશું. તો મારા બધા ખેડૂત મિત્રોને બે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે વિડીયોની અંદર છેલ્લે સુધી રહે અને એરંડાની ખેતી સારી લાગે તો દિલથી કમેન્ટ કરજો અને ચેનલને ફોલો પણ કરતા જાજો. તો ચાલો મિત્રો, હું તમને બતાવી રહ્યો છું જે એરંડા તમને જોવા મળી રહ્યા છે આપણે વિક્રમભાઈના છે. અને વિક્રમભાઈને તમે જુઓ કે એરંડા થોડા આછા છે પણ માળમાં બહુ સરસ અને સક્સેસ છે. માળ પણ એકદમ જોરદાર જોવા મળી રહી છે અને માળો પણ હજુ બંધાશે અને બંધાવાની શરૂઆત પણ સારી થઈ છે. જુઓ કે એની માળ કેવી છે, બહુ લાંબી માળો છે, ઘાંટા પણ બહુ સારા બેઠા છે. તો હવે વાત કરીશું તો કે ઓની અંદર કયા ખાતરો વાપરે છે કે જેથી કરીને એમને સારો ઉતાર મળે છે વીઘે અને ફાયદો પણ રહે છે. તો વાલા ખેડૂત મિત્રો, વિક્રમજીનું કહેવું એવું છે કે આ એરંડાની અંદર આપણે ખાતરો તો વાપર્યા જ છે, એની સાથે સાથે આપણે જે ઓર્ગોનિક ખેતીના જે ખાતરો આવે છે, જેથી કે જે કાળા ખાતરો આવે છે એનો ઉપયોગ પણ આપણે કરેલો છે. અને એ ખાતર કાળું ખાતર આની અંદર શું કરે છે કે જે એરંડાનું થડ આવે છે, જેથી કરીને આ તમને જુઓ કે આવી રીતે થડ નીચેનો જે ભાગ છે એ એકદમ ખુલ્લો રહે છે અને મૂળને અંદર જવામાં અને મૂળને ફેલાવામાં એ કામ કરે છે. એટલે કે મૂળ જ્યારે જમીનની અંદર ફેલાય અને એને પૂરતું પોષણ મળી શકે, એને જરૂરિયાત જેટલું પાણી મળી શકે, એને પૂરતી પોચી જમીન રહે, એના કારણથી જે એરંડો છે એ ઉપર વિકાસ કરે છે અને એની અંદરની જે મોટી માળો જે હોય છે એ એકદમ સારી થાય છે. તો જુઓ તમને જોવા મળતું હશે કે એની માળો પણ જોરદાર છે, એની અંદર ઘોટા જે બેઠા છે એ પણ સક્સેસ છે. તો હવે ખાતર વિશે વાત કરવાની છે આપણે. તો કે ઓની અંદર આપણે મોટા ભાગે ખેડૂતો ડીએપીનો જ ઉપયોગ કરતા હોય છે, ડીએપી ને યુરિયા. જેથી કે ડીએપી ને યુરિયાથી શું ફાયદા થતા હોય છે ખેડૂતોને મોટા ભાગે? તો કે ડીએપી ખાતર જમીનને અંદરથી પોચી રાખે છે અને મૂળ સારું થતું હોય છે, અંદર ફેલાય છે અને એ કામ ડીએપી કરે છે. અને યુરિયા નાખીને ખેડૂતો શું કહે છે કે યુરિયા ખાતરથી ડુંકો વધારે મોટી આવે છે, એરંડો કાળો રહે છે અને એરંડાની અંદર માળો નવી નવી ફૂટે છે. તો વાલા ખેડૂત મિત્રો, શું તમારું કહેવું સાચી વાત છે કે એરંડો સક્સેસ થાય છે યુરિયાથી? તો હા મિત્રો, યુરિયાથી એરંડો માળ સારી ફૂટે, માળ નવી આવે છે અને એની માળ પણ તમે જોઈ શકો છો કે કેવી બંધાવામાં બંધાય છે. તો યુરિયા પણ એવું કામ કરે છે, પણ યુરિયાથી શું થાય, નવી માળ વધારે વિકાસ નથી કરતી, બસ એ ખાલી માળો નવી નવી ફૂટે અને નાની નાની રહે છે. પણ મારા વાલા ખેડૂત મિત્રો, તમે એકવાર ગ્રો પ્લસ જે ખાતર આવે છે એનો પણ ડીએપીની સાથે સાથે ઉપયોગ કરી જુઓ. ગ્રો પ્લસ જે ખાતર છે એ માળને મોટી પણ કરશે અને માળનો જે આ ઘોટો તમને જોવા મળી રહ્યો છે, આ જે ઘોટો છે એ પણ સક્સેસ અને એકદમ જાડો અને મજબૂત થશે અને એનાથી એરંડો વજનદાર પણ થશે. અને આજકાલ માર્કેટમાં અત્યારે ગ્રો પ્લસ ખાતર વધારે વપરાઈ રહ્યું છે અને એરંડાની અંદર ધૂમ પણ મચાવી રહ્યું છે. તો મારા ખેડૂત મિત્રો, એકવાર તમે પણ ઉપયોગ કરજો, તમને કેવું લાગે છે એનું રિઝલ્ટ પછી કમેન્ટ કરજો. તો હવે વાત કરીશું આપણે એરંડા વીઘે કેટલા ઉતરશે. તો કે વીઘાની અંદરથી એરંડો આપણે 50થી 55 મણ મિનિમમ ઉતરવો જોઈએ, નહીંતર ખેડૂતોને નુકસાન જોવા મળતું હોય છે. તો વાલા ખેડૂત મિત્રો, અમારા આ એરંડા વીઘે કેટલા ઉતરશે કમેન્ટ કરજો. વિડીયો ગમે તો લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો દિલથી ફોલો કરી દેજો. જય જવાન, જય કિસાન, જય રોમાધણી.